સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે સવારના છ, હું ઉઠી ગઈ છું. મેં ચા પાણી પી લીધા છે. હવે અમારે હાલવા જાઉં છું. તમે હાલવા નીકળ્યા છે તો સાત વાગી ગયા. તો અમારે બિરલાની વિસલ વાગી છે. સવાર સવારમાં મહાદેવના દર્શન કરીને અમે નીકળીએ. કનકાઈમાનું કનકાઈમાનું મંદિર, રાણા સાહેબ બાપુનું મંદિર. મંદિર, રાણા સાહેબ બાપુનું મંદિર. ને હાલીએ આટલું બે કિલોમીટર થઈ જાય લાખી બેન આ પૂગીએ તો. જૂનવાણી ઝાડવા મોટા મોટા છે. અત્યારે ફાસ્ટ જમાના પર સાયકલિંગ કરે છે બધા લોકો. તો આજે અમે ફુવારા પૈસા સુરત દાદાના દર્શન થઈ ગયા. આ રીતે ગાયો કચરો ફેંકે છે, પણ કચરો જો ગાયો ખાય છે તો કેટલું પાપ છે. તો આપણે કચરા પેટીમાં નાખીએ તો આપણે ગાયો ન ખાય. પોણા આઠ વાગ્યા છે, સુરજ દાદા. તો અમારા સવારે વહેલી ઉઠી તો મારા કપડાં ધોવાઈ ગયા છે, સુકવાઈ ગયા છે. તો આપણે વહેલા ઉઠીએ તો એક આપણું કામ જલ્દી થઈ જાય છે. વહેલા આપણે કપડાં ધોવાઈ જાય છે તો આપણે બીજું કામ તો આખો દિવસ ધ્યાન રાખે. તો મેન કામ આપણે કપડાં ધોવાનું હોય છે. તો આજે મારે વાલોરનું શાક કરવાનું છે, તો મેં વાલોરને વીણી લીધી છે. તો શાકમાં નાખવા માટેનું લસણ છે તેને વાટી લેશે. બટાટાનું સાલ ઉતારીને ધોઈને સુધારી લીધા છે. તો વાલોર છે તેને પણ ધોઈને તૈયાર કરી લીધી છે. શાકને વઘારી લેશે. મારે કિસીબેન કામ કરે છે ને, શું કરે કિસી?
તો શાક મારું વઘારી લીધું છે, હવે મસાલા કરી લઈશ. તો લસણ વાટેલું નાખી લીધું છે, મીઠું, હળદર તો નાખી લીધું છે, ધાણા જીરું, ગરમ મસાલો. તો બધા મસાલા નાખી દીધા છે. તો ધીમા ગેસ ઉપર આપણું શાક સળે છે. તો આપણે ટમેટાની ખમણી નાખીશું તો તેની શાક છે ગ્રેવી એકદમ ઘાટી થાય છે. તો આપણે એક ટમેટાની ગ્રેવી સાથે નાખી દઈશું. શું કરો કિશુબેન? તો મારે જમવાનું તૈયાર છે, જમી. તો મારા ઠામ ઉટકાઈ ગયા છે, હવે થોડીક વાર આરામ કરીશ.
તમારે ઘઉંનો દળણું કરવાનું છે. તમે ઘઉંને સૂકવી દીધા છે, તો હવે ઘઉંને ભરી લઈશ ને ઘંટી દળવા મૂકીશ. તો હવે મારે વિડીયોને અહીંયા પૂરું કરું છું. ફરી મળીશું નવા વીડિયો.